બાંગ્લાદેશમાં હિન્દુઓ પર અત્યાચારો તેમજ મણીપુરમાં આદિવાસી સમુદાયો પર થઈ રહેલા અત્યાચારના વિરોધમાં દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિએ આજરોજ દાહોદ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી કેન્દ્ર સરકારને આ મામલે હસ્તક્ષેપ કરી આ મણીપુરમાં આદિવાસીઓ પર થઈ રહેલા હુમલાઓ તેમજ બાંગ્લાદેશ પર હિન્દુઓ પર થઈ રહેલા હુમલાઓ અટકાવવા માટે કોઈ અસરકારક કામગીરી કરવા માટે આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
આજરોજ દાહોદ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા મણિપુરમાં જે આદિવાસીઓ પર અત્યાચાર થઈ રહેલા છે એના વિરુદ્ધમાં અને બાંગ્લાદેશમાં હિન્દુ સમાજ પર જે અત્યાચાર થઈ રહેલા છે એના વિરુદ્ધમાં અમે એક આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા. મણિપુરમાં જે હિંસા થઈ રહી છે એ મણિપુર આપણા દેશમાં જ આવેલું છે અને આપણા દેશમાં આવેલું છે અને કેટલા સમયથી ત્યાં આદિવાસી લોકો પર અત્યાચાર થઈ રહેલો છે. મહિલાઓને નગ્ન કરીને પરેડ કરાવવામાં આવે છે. આ હિન્દુસ્તાનનું જ એક મણિપુર રાજ્ય છે, ના કે કોઈ બીજા દેશનું છે. અમારા પ્રધાનમંત્રી સાહેબને વિદેશમાં ફરવાની કે રૂસ અને યુક્રેનનું યુદ્ધ રોકાવાની જો એ હોય તો મણિપુરમાં કમસે કમ આજ સુધી એમણે આ ગયા નથી. અને મણિપુરમાં આજે કોલેજો બંધ છે, સ્કૂલો બંધ છે, મણિપુરના બજારો બંધ છે, તો કમસે કમ મણિપુરમાં પણ શાંતિ બહાલ થાય એની અમે દાહોદ શહેર કોંગ્રેસ સમિતિ વતી માંગ કરીએ છીએ. અને બાંગ્લાદેશની અંદર પણ જે હિન્દુ સમાજ પર અત્યાચારો થઈ રહેલા છે, જ્યારે આપણા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ એમ કહેતા હોય કે મેં બાંગ્લાદેશની આઝાદીમાં પણ ભાગ લીધો છે, તો આજે હું એમને હું તો બહુ નાના એના પર છું, પણ આજે એમને હું એ યાદ દેવડાવવા માગું છું કે જો બાંગ્લાદેશની આઝાદીમાં તમે ભાગ લીધો હોય તો આજે જે અલ્પસંખ્યક જે હિન્દુ સમાજ છે બાંગ્લાદેશની અંદર, એમના પર જે અત્યાચાર કરવામાં આવે છે તો એના પર કોઈ પણ પગલાં લઈ અને તાત્કાલિક ત્યાં શાંતિ બહાલ કરવી જોઈએ અને એ લોકોને પ્રોટેક્શન આપવું જોઈએ. ઇન્દિરા ગાંધીજીએ એક જ વખતમાં પાકિસ્તાનના બે ટુકડા કર્યા હતા. એવી છપ્પનની છાતી જો નરેન્દ્ર મોદી સાહેબ પણ બતાવે એવી અમારી દાહોદ શહેર કોંગ્રેસ સમિતિ વતી માંગ છે.
દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિમાંથી આસિફ અલી સૈયદ તેમજ અન્ય જે કોંગ્રેસના હોદ્દેદારો હતા તેઓ આજ રોજ કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા અને તેઓએ આજે બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા કથિત હુમલાઓ તેમજ મણિપુરમાં આદિવાસી સમુદાય પર જે હુમલાઓ થઈ રહ્યા છે તેમને સખત શબ્દોમાં વખોડી અને તેમની રક્ષા કરવા માટે કેન્દ્ર સરકારને રજૂઆત કરી હતી ને આ મામલે કેન્દ્ર સરકાર હસ્તક્ષેપ કરે અને આ જે હુમલાઓ વારંવાર બની રહ્યા છે તેમના રક્ષણ માટે કોઈ ઠોસ કદમ ઉઠાવે તે માટે માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆતો કરી હતી.